વડોદરા શહેરના વાડી વિસ્તારમાં છીપવાડ ખાતે એક મિલકત અંગે અશાંતધારાની ખોટી પરવાનગીના દસ્તાવેજો ઊભા કરી મિલકત વેચવામાં આવી રહી હતી, જે અંગેની ફરિયાદ રાવપુરા પોલીસ સ્ટેશન ખાતે ગત તારીખ નવ મેના રોજ કરવામાં આવી હતી. સબ રજિસ્ટર ઓફિસથી આ ફરિયાદ મળી હતી, જેના આધારે પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરતા આ મામલામાં ત્રણ ઈસમો ઇલિયાસ, સમીર અને શકીના નામ બહાર આવ્યા હતા, જેઓને શોધવા માટે પોલીસે કવાયત હાથ ધરી હતી. આ પૈકી એક આરોપી વિદેશ નાસી છૂટવાની પેરવી કરી રહ્યો હતો, જેની સામે લુકઆઉટ નોટિસ જારી કરવામાં આવી હતી અને મુંબઈ ખાતેથી ઝડપી પાડવામાં આવ્યો હતો. પોલીસે હાલ ત્રણેય ઈસમોની ધરપકડ કરી છે અને ત્રણેય વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે આ મામલામાં કલેક્ટર કચેરીના કોઈ કર્મચારી અથવા અધિકારીની સંડોવણી પણ નકારી શકાય તેમ નથી.
નાસ્તા પડતા હતા. આ અંગે અમે વિવિધ ટીમો બનાવી અને લુકઆઉટ નોટિસ અમે પણ જારી કર્યું કરેલું હતું. આ લુકઆઉટ નોટિસ જ્યારે ઇમિગ્રેશન ડિપાર્ટમેન્ટને મળ્યું તો આ ઇલિયાસ શેખ સાઉદી અરેબિયાના જેદા શહેરમાં ભાગી જવાના હતા, તો ઇમિગ્રેશન ડિપાર્ટમેન્ટ જે અમારા લુકઆઉટ નોટિસ છે આ આધારે એમની એક મુંબઈમાં કાયદેસર અટકાયત કરી હતી અને અમારી ટીમ ત્યાંથી રવાના થઈને એમનો ઇલિયાસનો કબજે મળેલો હતો. ઇલિયાસને વધુ પૂછપરછ કરતાં એ જુનેદ અને શકીલ અને સમીરનું નામ ખોલેલું છે. આ અંગે અમે વધુ પુરાવા ભેગા કરતા અત્યારે શકીલ, જુનેદની અટકાયત કરવામાં આવેલી છે અને સમીરની શોધખોળ ચાલુ છે.